વલસાડ સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી પાસેથી એક કારમાંથી 37,000ના દારૂ સાથે બેને ઝડપી એક મહિલાને વોન્ટેડ જાહેર કરી. તારીખ 28 મે મંગળવારના રોજ 2:40 કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક કાર નંબર GJ 15 CN 4973માં દારૂ ભરી બે ઈસમો ઉમરસાડીથી પારડી થઈ ધરમપુર ચોકડી થઈ સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન કાર આવતા પોલીસની ટીમ દ્વારા સરકારી લાકડા વડે કારને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. ચાલકે કાર સર્વિસ રોડ પર લઈ સાઈડે ઊભી રાખી હતી. કારમાં ચેક કરતા ચાલક સાથે એક બાજુમાં બેસેલ વ્યક્તિ નજરે પડ્યો હતો, જેઓની કારમાં ચેક કરતા 300 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. સિટી પોલીસની ટીમે દારૂની કિંમત 37,500, કારની કિંમત 5 લાખ, બે મોબાઈલ ફોન જેની કિંમત 12,000 મળી કુલ 5,39,200નો મુદ્દામાલ કબજે લઈ વિજયભાઈ પ્રભુભાઈ માંગેલા, કૃણાલ કિશોરભાઈ પટેલની અટકાયત કરી જથ્થો મંગાવનાર સુમિત્રાબેન પટેલને વોન્ટેડ જાહેર કરી સિટી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.